ખેડૂત મિત્રો, આજે તારીખ 27/2/2025ના રોજ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 8 વાગ્યે અને 9 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.13 જેટલો વધીને 67 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 220 રૂપિયા જેટલો ઘટીને 53,510ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો માર્ચ 2025નો 2640 અને એપ્રિલ 2025નો વાયદો 2669ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: માણાવદર 1565, પાટણ 1515, ધારી 1425, હળવદ 1493, મોરબી 1492, રાજકોટ 1506, ધ્રોલ 1426, બાબરા 1495, વાંકાનેર 1420, કાલાવડ 1471, સાવરકુંડલા 1463, વડાલી 1536, જેતપુર 1461, માણસા 1495, ખાંભા 1452, જામજોધપુર 1461, અમરેલી 1473, botad 1500, અંજાર 1462, જામનગર 1430, જસદણ 1505, ગોંડલ 1496, સિદ્ધપુર 1500, વિસનગર 1530. ઘણા બધા પ્રગતિશીલ ખેડૂત મિત્રોએ કોમેન્ટ પણ કરેલી છે, તેને પણ આપણે જોઈ લઈએ. તો એડી વિરાણીભાઈની કોમેન્ટ ગામ હિરાણા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીથી કોમેન્ટ કરે છે કે 1475માં 20 ગાડીના સોદા થયા છે. અમરદીપસિંહ ગોહિલભાઈની કોમેન્ટ ભાવનગરથી છે કે અમારે 1430. બાવરવા સુમિતભાઈની કોમેન્ટ છે કે મોરબી જિલ્લાના અલગ અલગ ગામડે 1500ના ભાવ સાથે સોદા થયા છે 25/2/2025ના તારીખોમાં. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.